તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આજે જીરાનું હલર આવવાનું છે. તો બપોર પહેલાં આપણે થોડું કામ છે તે કરવાનું છે. તો અત્યારમાં આપણે ખેતરમાં આંટો મારવા આવીએ છીએ. તો મિત્રો, આમાં આપણે વાવી દીધી છે જાર અને આમાં બાજરો વાવી દીધો છે આ બાજુ. તો અહીંયાથી આ બાજુ જાર છે. તો તેમાં આપણે કાલે બાજરામાં ધોરિયા પણ કરી નાખ્યા, બાજરો વાવી દીધો અને જાર વાવી દીધી છે. તો આજે આપણે બાજરામાં પાણી વારવાનું છે અને વરિયાળીમાં આજે પાણી બંધ કરી દેવાનું છે. તો બપોર પછી જીરાનું હલર આવવાનું છે જીરું કાઢવા, તો આપણે ત્યાં પણ જઈશું. તો અત્યારે અત્યારમાં આપણે પહેલાં પાવર આવે એટલે બાજરામાં પાણી પણ વારવાનું છે. અને મોટો ભાઈને બધા ગયા છે જીરું ઉપાડવા બીજી જગ્યાએ, તો તે બધા બપોરે આવી જશે, પછી આપણે જીરું કાઢવાનું છે. અત્યારમાં પહેલાં આપણે પાવર આવે એટલે પાણી ચાલુ કરી દઈશું. તો ચલો, અત્યારે પહેલાં આપણે જઈએ વાડીએ. તો મિત્રો, અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને પાવર પણ આવી ગયો છે. તો આપણે મોટર પણ ચાલુ કરી દીધી છે અને હવે આપણે જવાનું છે બાજરામાં નાકા વારવા. અને અત્યારમાં ઢગલો થોડોક ખુલ્લો કરી નાખ્યો છે, જેથી સુકાઈ જાય, એટલે બપોરે હલર આવવાનું છે તો જીરું સુકાઈ જાય, તો આપણે કાઢવાનું છે બપોરે. અને હમણાં અમારા પપ્પા આવે પછી તેમાં વરિયાળીમાં છાંટવાની ઈવારું ઈવારું આવી ગઈ છે, તો દવા લેવા ગયા છે. તો આમ આવે પછી એમાં દવા પણ છાંટવાની છે અને બાજરામાં પાણી પણ વારવાનું છે. તો આપણે દવા પણ છાંટશું બપોર બપોર પહેલાં, અને બપોર પછી તો હલર આવવાનું છે. તો અત્યારમાં આપણે જઈ બાજરામાં પાણી વારવા. તો ચલો મિત્રો, પાણી વારવા જઈએ. તો મિત્રો, અત્યારે આપણે પાણી પણ થોડુંક અડધી આટડી પાઈ દીધી છે અને મારા પપ્પા પણ આવી ગયા છે દવાને એવું લઈને, પંપને બધું. તો હવે આપણે બે જણાને દવા છાંટવાની છે અને એક જણાને બાજરામાં પાણી વારવાનું છે. તો અત્યારે આપણે ઘડીક પાણી વારશું, પછી વાડીએ જઈશું જમવા. જમીને પછી કાં નાકા વારવાનું થશે અને કાં પછી દવા છાંટવાની છે વરિયાળીમાં, કેમ કે ઈવારું બહુ જાજી આવી ગઈ છે, એટલે દવાને એવું લઈને આવી ગયા છે. તો આપણે ઘડીક નાકા વારી પછી વાડીએ જઈ જમવા. તો પહેલાં જમીન પછી આપણે દવા છાંટશું, કાં પછી નાકા વારશું. તો મિત્રો, અત્યારે આપણે વાડીએ જમવા આવી ગયા છીએ. તો ફુલેવરનું શાક છે અને રોટલી છે અને મારા પપ્પા અત્યારે દવા છાંટે છે. એક પંપમાં દવા છાંટવાનું ચાલુ કર્યું છે અને મારા બા છે તે બાજરામાં નાકા વારે છે અને પંપ પણ ચાર્જિંગમાં મૂકી દીધો છે. તો ચાર્જિંગ થઈ જાય પછી આપણે હું પણ દવા છાંટવાઈશ. તો અત્યારે પહેલાં જમી લઉં અને પછી આપણે ચાર્જિંગ થઈ જાય એટલે દવા છાંટવા જઈશું.
તો મિત્રો, અત્યારે મોટો ભાઈની આવી ગયા છે જીરું ઉપાડીને. તો અમે મોટો ભાઈ જઈને મારા પપ્પા બેનને દવા છાંટશે અને મારે વારવાના છે નાકા. તો મારા બા અત્યારે છે તે ડુંગળીનો રોપ છે, ત્યાં અહીંયા ચારો અમે એક રાખ્યો છે બાકી, તો ત્યાં ડુંગળી ચોપે છે અને મોટો ભાઈની વાડીએ પહોંચી ગયા છે. તો તે આવે છે તો તે દવા છાંટશે અને મારે વારવાના છે આજે નાકા. અને બપોરે હમણાં હલર આવે છે, તો પછી બધું બંધ કરીને આપણે હલરમાં જવાનું છે. તો અત્યારે આપણે નાકા વારશું અને મોટો ભાઈ છાંટશે દવા. તો ચાલો મિત્રો, હમણાં હલર આવશે એટલે આપણે હલરમાં જીરું કાઢવા જવાનું છે. તો મિત્રો, અત્યારે બપોરે ખાઈ પીને ઘડીક સૂઈ ગયા હતા, તો અત્યારે જાગ્યો છું. અત્યારે હવે જાગીને પછી ઘરે જવાનું થયું છે, કેમ કે હલર આવવાનું છે એટલે બે ત્રણ જણાને ગામમાં લેવા જવાના છે. તો હું પણ નીકળી ગયો છું ઘરે. તો હવે લઈને પછી પાછું આવવાનું છે, એટલે હલર હમણાં આવવાનું છે, તો પહેલાં જલ્દી જલ્દી માણસોને લઈ આવી. તો ચાલો મિત્રો, આપણે પહેલાં ઘરે જઈએ. તો મિત્રો, હવે આપણે અહીંયા હલર આવી ગયું છે અને આપણે જીરું પણ કાઢવાનું છે, એટલે આપણે કામે લાગી જઈએ. તો મિત્રો, હવે આપણે મળીશું આગળના નવા વ્લોગમાં. તો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, મળીશું આપણે આગળના વ્લોગમાં.